દાંત તો જોવો તમે યાર. ઓ બાપા, ને આમ જો બે નખ રાખ્યા.
લીલા દાદા લીલા.
જો જો રિવર્સ મારી, રિવર્સ રિવર્સ આઈ જા. વાહ બાપા, જો જાય જો જાય. ઓય બાપા, એ કેવા હે ડેન્જર હો. અને દોઢ દોઢ કિલોના નંગ છે મારા. કમેન્ટ કરો, એડ્રેસ આપો. મારું ગામ છે દયાલ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. દયાળ ગામમાં મસબા અમારી પાસે, બીજા કોઈ પાસે નહીં. આખા ગામ કરતા ભાવ વધારે હોય.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે આપણે જઈએ છીએ પાછા દરિયામાં, કેમ કે આપણે હેરીફેરી જવાનું હોય દરિયામાંથી, તમને બધાને ખબર જ છે. તો તમને બધાને મછલી દેખાડવા માટે જવું તો પડે જ તી. તો સાહેબ જવા આમ જાય છે, જવા સાહેબને આપણે હારે હોય એટલે કેમ આમ નખરા કરવાનું. અને હા, મેં જો તગારા લઈને જાય છે અને દરિયો અહીંથી ખાલી છે.
સૌથી પહેલા તમને મચ્છી સૌથી સૌથી પહેલા મચ્છી બતાવવાની છે, પછી તમને બતાવવાનું છે ટીટમના જાળ કેવી રીતે બાંધી, પછી ટીટમ પાછા આવશે એ બતાવીશું.
હમ હા, તો આપણે છે ને
પણ આના વીડિયો તમને ટીટમ જોવા મળવા નથી. નેક્સ્ટ વીડિયો આવશે એમાં ટીટમ જોવા મળશે.
તો ખાસ કરીને બધા છે ને વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અમે કેવી રીતના ટીટમના ઝાડ બાંધીને કેવા બાંધ્યું અને ટીટમ આવશે કે નહીં, તો એ ટીટમ આવે તો તમારે છે ને એ બીજો વીડિયો જોવો પડશે.
એ લે દવા
ખાસ કરીને એમાં જોવા જશો, બીજો પાછો વીડિયો આપણે મૂકશું જ તે. તો બન્યા રહેજો અને જાય છે શાક લેવા ફટાફટ. પહેલાં તો
કરીને એક નાનકડી એવી કોમેન્ટ કરી દેજો, હા મસ્ત લાગુ કે નથી લાગતું એમ. પછી બીજી વાત એ કે ટીટમના જાળ મેં હાથ બાંધ્યું, પછી પાછો દરિયો ભરાહે અને પાછો ખાલી થાય ને તેવા તમને અપડેટ આપવાની હોય. એટલે
આપણે ફોનની ઘોડે હરીફાઈમાં ટીટમ મારવાના છે આજમાં, બરાબર.
એટલે છે કે એટલા માટે થઈને આપણે શું કરવાનું છે,
ઢગલા
ઢગલા પડી ચાલો બિના રહો. તો બહ બાટીને ધબધબાટી જોઈએ એક થશે મારા વાલા. તમે અહીંયા મસબા છે આજમાં ચારે ચાર ઘરે બહ બાટીને ધબધબાટી હોય ને તો હા.
ચારે મસ્ત ખરા
પહેલા પહેલા ચાર મસબા આપણને આ જોવા મળી જાય હરખી હરખી વ્યવસ્થિત મસ્ત હે.
ચારે ચાર ધોકા પીધા ને
તો આ આને આ તગાર વ્યવહાર વ્યવહાર સ્વેતરા કરી નાખવાના છે. જાડી છે ને થોડી કૂણી કરવાની છે. આ લે લે, તમે અહીં નાસ્તા કરવા વાળા છો ને? હું નાસ્તામાં કર્યું? આ ઓલા ઓલા બેન શાક બનાવે કે સોપ સોપ સા
સામે ગાંઠિયા રસો મોટા ભાઈ છે.
બધા ભાઈ છે. હું તો કોઈ બેન છે, આ માથામાં શું પહેર્યું?
ચા બનાવી અટાણમાં નાસ્તો કરવો તો હવે નાસ્તો તો ચા બને છે.
વાહ ભાઈ વાહ, એ
હાઈ ક્લાસમાં હાઈ ક્લાસ ચા ગરમ ગરમ.
ચા બનાવી લાગે.
બનાવો બનાવો, ધવાડા કરે તો ફેમિલી. વાહ વાહ, આ માથામાં શું પહેર્યું?
આ ઓલી છોકરી એકાદ પહેરી ટોપી કે તમે લેવી ના માણસો એવું કીધું.
હાલો તો મચ્છી તમને બતાવી, મચ્છી મતલબ રાખી. તો ફેમિલી આપણે તો છે ને આ મસબાને એકને ફોકસ કરવાનો છે આજમાં. આ મસબામાંની મચ્છી આવે ને એ તમને બધી બતાવવાની છે અને બધી બતાવી.
મૂકો મૂકો તો
હાલો ભાઈ, તો ફાઈને ફાઇનલી ગઈશ દુખાઈ ગયું થોડુંક, નો થવાનું થઈ ગયું.
પાલો કઢાયો તો દુખાઈ ગયું.
દુઃખ તે ઠે થાય ગધેડીનું, ના દુઃખ તો ના વધારે વાગે. આ હાંઢા છે ને ઠેકડો મારીને પડી નો જાય, ધ્યાન રાખજો એનું. એ તો કેવી રીતના મગરા હે.
હા, બરોબર, જવા દે જવા દે.
હાલો તો તમને બતાવું મારા વાલા. તો ગાઈસ, આવી રીતનું કાંઈક મસબો આવે, આવી રીતની મચ્છી મારીને લાવેલા હોય. અને અહીંયા ધનજી રમે છે. ધનજી, ઓ મોજો આવ્યો ફેમિલી, મોજો આવ્યો. ઓ બાપા. અને દરિયો હાવ થીર, આમ જુઓ, થાળી મેકો રબેકી મેકો ડૂબે નહીં તો તા. આવી રીતનો આગળનો નજારો આવે કાંઈક હે ને, મસ્ત. અંદર આવું આવું હું તમને બતાવું. તારા
કેમ દરિયા હા થઈ ગયો ને, મજા આવે એમ થઈ ગયું ને.
હાલો બંધણ ને જાળ, બંધણ ને જાળ બંધ ને.
હા, નાખી દે.
હે
આજમાં આપણે ઝાડ બાંધવા જવાના જ છે.
હા હા,
પછી બે દી પછી છે કે બંધાણી નાખી દેવાનું.
એવું છે, સરસ.
નાખવું તો પડે ને હવે. લે
હાલો બંધણ નાખવા લાવવાનું છે બે દિન.
હાલો નાખી દે. હાલો
હોંડિયા કેદું ના ખાવા ખાવા થાય ખબર ને.
કોંડી આવે કોઈ કીધું
અરે ધૂન છે ને મારા હાહુ ને બાપ બહુ પાળો પડી ગયો આને બાને ને કા.
આવે કશું આવે.
તો છે ને ગઈસ, તમને મચ્છી બતાવીને છે બતાવી દઉં. આવી રીતના ઝાડ આવે, બાપરે બાપ. આવડે તો ગળિયો કરીને આવ્યા કે એમ લાગે
બે વાર લેવી વાળા નેવી વાળો બગાડતો જો ભાઈ, કસ્ટમ વાળો કસ્ટમ કસ્ટમ વાળો બગાડતો જો બે હજાર.
બસ ને. કસ્ટમ ખાતાની મોટી બોત વટીને એ બે હજાર કાપીને ગુમ સુકડી ગુમ વહી. આમ આપણું કઈ હાલે નહીં દરિયાની અંદર યાર.
એવું લીવર બાપા ભાઈ.
ઈ તો લીવર આપે સોયત્રા કાઢી લાગે, સોયત્રા મટા ગમે આવે ફૂમ છુમ છુમ.
કસ્ટમ વાળા ઓલું કર્યું.
હવે એક તો બેટિંગ ગડી ગયેલ છે.
પેલે વેલા જાળ કાપ્યા ને પેટીમાં કોક ગળી ગયેલો હે.
લવજી
લાવો.
હાલો તમને બતાવો લા ભાઈ કા.
તો મિત્રો તો આમ કંઈક હોય છે, અમારો માલ નાખેલો અમારા લવજીભાઈ કાઢે છે.
આમાં તો બીજો કવાડ અહીં લેવાનું થાય કાંઈ
આમ જો ગાઈસ,
પેલી પાલવા ભલે એમ
ઇનસેટ બિનસેટ આમ જો આમ સાવી બાવી
ઘટે થોડું બાપ
ક્યાંય થોડું ઘટે.
ના કામ કરો ના
પગાર એમ આવતો ને કે મિત્ર.
પગાર કેમ આવે તમારો પગાર?
ઢગલા બાપ પાળા
ઓય બાપા, વિડીયો અમારે શરૂ કરવો હવે.
કરજો, બધાય શરૂ કરી જાઓ.
અમારે વિડીયો
પગાર આવે એમ જો પાળો પડે બાપ, પૈસા હે પૈસા નો પચાસ રૂપિયા વાળું પાટલું છે એ છોકરી એટલો પગાર
મહેનત કેવી કરવી પડે મહેનત.
મહેનત કેટલી પડે એમ ભાઈ
આવે.
તો ગાઈસ છોકરીઓને પાટલા પહેરવાની દી આવી જાય.
મમ્મી.
પણ પટ્ટાની એક ખામી છે, પટ્ટાની સેન કરાવી લીધો મિત્રો.
એ એ આને નો ખબર પડે પટો દેવાની.
સેન આમ જોવો, આમ જોવો સેન કરાવી લીધો પણ ગોલ્ડન
પ્યોર ગોલ્ડન ગોલ્ડ શું કહેવાય
હાલ બાઉન્સ આવો દો એમ કે બાઉન્સ આવો દો.
ગોલ્ડન.
તો ફેમિલી આ લાલ લાલ લાલી વાળા છે કે આ ઈ આ છે રાઉસ બોલે તો શેળ
બાઉન્સ એટલે બાઉન્સ
Bounce bounce
બાઉસ. આમ જો
બાઉન્સ કે આ છોકરા
રાઉસ ને રાઉસ
કે કેવા મસ્ત હે. ઓ બાપા, આ તો આ તો ઝંડો લાગે બાપ રે બાપ.
બધે બધે અલગ અલગ નામ હોય.
તિરંગા જેવું કાગળ આવ્યું ગાઈસ. આ આ છે ને ઓલું છે, આ ઓલું છે થેલીન, મતલબ મતલબ તિરંગો હોય ને એવું કોકને લાગે.
તિરંગો એટલે તિરંગો.
એટલે આમ ઊંધો એટલે ઊંધો થઈ ગયો.
ભાઈ આમ જુઓ.
એટલે એટલું શાક આવે આવે ને દેવું.
હવે નહીં નહીં નાખો, હા મેં ત્યાં સુધી નાખો.
મરી જાય હો ભાઈ.
હે ને લેવું? હાલો ગઈશ તો આને જવા દે ફાવ બહાટી. એક તગારો જો અહીંયા હેલું જાય છે, તમે જોઈ શકતા છો. બાકી તો હજી અહીંયા જો શાક કાઢવાનું શરૂ છે.
આ તમ લીલા આગો.
આ છે રાઉસ.
નથી કા
એટલે શેળવા બહુ કરી શેળવા, એ મને નામ ઘડી ઘડી તમને કહેવું નહીં કે આ મચ્છી છે. જો હાલો, આ લાલી વાળી મચ્છી કહેવાય, આનું મોઢું લાલ આવે, દાંત નો આવે, કરડે નહીં બહુ.
બહારથી વિડીયો જોતા હોય તો આમ જો દયાલ ગામમાં બહારથી વિડીયો જોતા દયાલ ગામમાં શાક એક નંબર મળી જાય.
હે હા ભાઈ, બાર ગામથી તમે જો વિડીયો જોતા હોય અને તમે આમ તો ઘણા બધા કોમેન્ટ કરો, એડ્રેસ આપો. મારું ગામ છે દયાલ, તાલુકો મોહન, જિલ્લો ભાવનગર. દયાળ ગામમાં મસબા અમારી પાસે, બીજા કોઈ પાસે નહીં. આખા ગામ કરતા ભાવ વધારે હોય પણ શાક એક નંબર હોય. એક વખત લઈ જાય, અનેક વખત લેવા આવે. પણ કહેવાનો મતલબ ગમે ને દયાળમાં આવીને કહેવાનું નહીં કે મસબાવાળા ત્યાં રહે, મેલડીમાંના મંદિરે. ગમે એ કહે મેલડીમાંના મંદિરે જાવું.
ભાવનગરથી એક ભાઈ વિડીયો જોઈને છસો રૂપિયા કિલો પાપલેટ લઈ ગયા.
છસો રૂપિયાની કિલો પાપલેટ ભાવનગર જાય છે, ગમે એના જાતી હોય. બહ બાટીને ધબધબાટી સુરત ગઈ હમણાં કા વિડીયો જોઈને આવ્યા.
હા, વિડીયો જોઈને ઓ બાપા આવ્યા.
બોલો, વિડીયો જોઈને કેવો કોન્ટેક્ટ થાય મારા વાલા. ધબધબાટી બહ બાટી બોલે ને તો તા. બાકી પાપલેટ બાપલેટ પાપલેટ શેળવા, સુરમાઈ પાલવા જે લઈ જવું હોય કોન્ટેક્ટ કરજો.
એક વાર લઈ જાય, બીજી વાર આવે તો જ બકે. હવે અત્યારે પાપલેટ નાખી આવે. આમ થોડી પડે પેલો થાળી આપી દે થાળી.
બાકી ભાવ દોઢસો ગ્રામની પાપલેટ થઈ જાય એનો છસો રૂપિયા, સો ગ્રામની હોય એનો ચારસો રૂપિયા.
અરે બરફ તો ને બાપ.
બહ બાટી ધબધબાટી હાલે. બાકી પાછી પાંચસો રૂપિયામાં આપે સો ગ્રામની. હો બા, તમે એમ માનતા નહીં કે ચારસોમાં કીધું હોય એમ, પણ સો ગ્રામ કાટો કાટ હોય એ ચારસોમાં, સો ગ્રામ નમતું થઈ જાય એ પછી પાંચસોમાં. એવું બધું છે. એક્સરસાઇઝ બધી એક્સરસાઇઝ બધી કરવી પડે મારે. હાલો કન્ટિન્યુ. તો મારો બેટો તો આમ કર્યું તેમ કર્યું, છોકરા મને ફોલ આવી જાય એટલે કાંધા ઈવડે મને સડાયું. જો મચ્છી પાપલેટ સા પીવે દીકરા, નાસ્તો કરે બે ભરો અહીંયા નાસ્તો કરવા આવ્યો. બોલો તો કન્ટિન્યુ ઓલા પણ કાજા લઈ લેશે. હું તગર આગળ દઈને આવું, તાર મમ્મીને ધંધે આવી રહ્યા. ઓકે તો જાય છે ઘરે. એટલે હું તો અપડેટમાં રહી એટલે કે અડધી આપીને પાછો હોઈ. મેં એક તગારું કાજલ લાવી દીધું, બીજું તગારું મસબેલ લઈ આવ્યો ને હવે પાછો થાવશું ઘરે. રે ઓહ બાપા, કોઈ હમું નહીં. વાકલી દેખલી પાપલેટ બધી સમજો, પાપલેટ વધારે આવ્યું આજ જો છે પાપલેટ તો પછી મારા વાલા ફેમિલી આપણે છે ને તગરું દેવા જલા હતા, વચમાં દીધી દીધું ને પાછો ભાઈ આવ્યો.
બે
ભાઈ તો અહીંયા પાપલેટ છે એ પાપલેટ, આ તમને બધાને આમ ગંધી પાપલેટ છે એવું લાગે ને, એટલે કે આમ ફોડ્યા હોય એવું લાગે, પણ એમ નથી. એની બધી ભીંગડી છે અને આ ભીંગડી વગરની પાપલેટ હોય ને એ છે ને તાજી ન હોય, યાદ રાખવાનું. તમારે તાજું શાક તાજું કેમ પારખવું એ હું તમને અપડેટ આપી, એ વિડીયો સ્પેશિયલ બનાવી. પણ અત્યારે પાપલેટનું કહી દઉં, ભીંગડાવાળી હોય ને તાજી હોય, કાળી પીળી ધોળી એ નહીં જોવાનું, ભીંગડા હોવો જોઈએ એ એક જોવાનું. બાકી હા ઉડવાનું માલ થઈ જાય હોય, બહુ ખાસ લેવાનું ન હોય એમાં. પછી બે ત્રણ દી પાંચ દી દસ દી લેટ હોય, વાહી હોય, અને આને કાંઈ પંદર દી થયાતું ન હોય કદાચ, તો આપણે પાંચ છ જમણ સાત જમણ એમ તો રાખી લે, પછી વધારે કંઈ ખબર નથી. જોઈ છે ને કંઈક અપડેટ આપી મજા આવે તો. કરો લઈને પાછો ભેગો જો આગળ અમારે બે જણાને કોન્ટેક્ટ થવાનો છે. જો હાલી હવે શરૂમાં અમારે કેમ બદલાવું એ વાંધો પડે કે, એટલે આપણે કેમેરામેન બંધ કરવો પડે કા.
સારું રાખો.
મજા આવી?
મજા. હા, કેટલા તગારા છે?
હાલો તો વેઈ ફટાફટ. ફેમિલી મારા વાલા સેલો તગર હતું એ લઈને ભેગા.
અડધું છું, આખું ન છું. હવે જાય ઘરે ને ઘરે જઈને બધું ટોક કેટલો થઈ ગયો બતાવી દે. વધારે વધારે બધા કરતા પાપલેટ આજમાં આવેલી છે. તો પાછા બે જણા થઈ જાય ભેગા. હા
ડોકીને વળશે એટલા તગાર આવે એવા.
હા
બોલો, મને ખબર નહોતી કે એટલું બધું શાક છે એમ.
ચપ્પલ
કે એ છડા પાછા કે તમે આવતા ને કેટલું બધું શાક છે એમ
તો
છેતરી જવા આવડે.
તો
એમ લઈને તે તો સડાવો તમે.
લેની લેની. હા આ છે ને હાવ છેતરે જેમ ફેમિલી
એમ
ચપ્પલ ચપ્પલ
મારા વાલા સપ્લાય લી તારા પહેરવા પેલે ને કે એ પડ્યા આગળ. હાલો તો
કે પગે
સપ્લાય નો હાલન મજા આવી પણ આજ
કન્ટિન્યુ ઘરે. હાય બાપા, રાઈટ ગાઈસ ઘરે. હાલો ફેમિલી, આપણે તો પૂગી જશે ઘરે ને અહીંયા નાખી દીધી છે પેટીમાં. આ ઉતારો તો ફેમિલી, આ મઘરા છે હાંડા, આ પીળો પીળો હે ને વરજાજા બોલે તો ડોળિયું. અહીંયા છે ભરેલા પાલવા, ઈંડળ વાળા મોટા આવી. રામ રામ
સમજી
રામ રામ.
એ
એમ છે ગાઈસ. પછી અહીંયા તો ઓલું છે પાપલેટ, આમાં પાપલેટ છે. ચાલો તો ફટાફટ હો ગરમ વળે અલગ કાઢવાની હોય તે આપણે કાઢવા મળી અને પછી હવે દાળ બાંધવા થઈ. એટલે ગરમીની પેલી જી લાલ થઈ ગઈ
લાલમાં એ તાર બફાઈ જાય તો
એવું છે ને કેવલ તું બફાઈ ગયો ને ગરમીના.
અહીંયા
સરસ. હાલો તો કન્ટિન્યુ કામ શરૂ છે ને પછી કાંઈક અપડેટ આપશે ને જાળ બાંધવા એવા તો તમને ખાસમાં ખાસ બતાવવામાં આવે છે. તો કન્ટિન્યુ જાળ કેવી રીતે બાંધવાની, કેવી રીતે ઝીંગા પકડાય તમને શીખવાડી. તો શીખો અને જાળ લાવો અને તાર કરો અને પછી બાંધો ને ઝીંગ આવે ને દરિયામાં તો જ બકે. પણ હવે તમને બતાવી પછી થાય તો બતાવવાનું તો છે જ તે. પણ હવે જાહુ દરિયામાં એવા બતાવીશું. અત્યારે આનું કામ શરૂ છે ને પેલા કામ કરી પૂરું કા. તો ફેમિલી આજમાં પાછો કાગડો આવી ગયો છે. આ દોઢ કિલો નંગ છે. આવી રીતનો કોઈક કાગડો આવે, મેં તમને બતાવ્યો એક વખત. જુઓ હાલો તો પછી તમને બતાવી લો. ફેમિલી આ આપણે ઓલા કાગડા બોલે તો આનું નામ છે જીરા. હવે મને કોમેન્ટમાં ઓલા ખરે આવી ને એવા ખબર પડી. હું બે સાસુ પકડું,
વાગી નો દે.
જો કાંટા પા ભયંકર શેર વાગી દેવા દાંત. જો હોય ઓય બાપા એ કેવા હે ડેન્જર જો. અને દોઢ દોઢ કિલોના નંગ છે મારા વાલા. એકાદો મેકલાવું પીસ તો કહેજો કોક.
મેકી દો, વાગી જાય.
તો મારા વાલા દાંત તો જોવો તમે યાર. ઓ બાપા, મેં આમ જો બે નખ રાખ્યા, દાંતે લીલા અને આમ જો કાંટા લીલા, હાટકા આવે ને એ લીલા કાચ બોલો એ આમ છે મારા વાલા.
લીલા દાદા લીલા. આંખ કવડી હે કા?
તો જો આવી રીતનું કંઈક છે. અને આને કહેવાય જીરા, પણ આ અમે તો કાગડા કહીએ અમારી ભાષામાં કાગડા એટલે કાગડા, બાકી બીજું કાંઈ નહીં ભાઈ. બાકી બધા એમ કહે કે જીરા કહેવાય એમ. જીરું શાકમાં નાખવાનું જીરું છે મારું રામ જાણે. બાકી તો હમ થોડોક થોડોક ફેર છે.
આ મોટો ના નાનો એમ હે.
હાલો તો કાંઈ વાંધો નહીં ગાઈસ. ફેમિલી મારા વાલા તો આ બધી શાક છે અહીંયા અને આવડા બધા બેઠા છે ને હવે અમે શું કે બહ બાટે ને ધબધબાટી ડાયરેક્ટ જાય દરિયામાં જાળ બાંધવા. અને ટીટમના જાળ તમને કેવી રીતે બાંધવાના, કેવા ટીટામાં આવશે, શું આવશે, બધી અપડેટ આપવામાં આવશે. તો કન્ટિન્યુ બિના રહેજો ને મોજા ને તે કહી દે લાઈક લાઈક કરતા રહેજો ને. આ જો ઘમ ઘમાટી થાય ઠેલી લઈને એટલા જાળ. હા
એમાં કેટલા હે ખબર હે?
નહીં
નવા નવા હોય તો હવે બે ગયેલા ન હોય.
બોલો my God, આ સેજલ જોઈ લે. તને આખા દીમાં એક વાર ભાળી નહીં ત્યાં જ લઈ હતી.
જાવ જાવ લેતી પણ.
ખાલે ખાલે આવે લાગે.
તો તો આપણે બાંધવા દઉં ને દઉં, તમે તો અમને આળા ચડાવી છે તો my God. એને કાંઈ નહીં તો અમારે શું આવશે? શાક આવે તો હા, ન આવે ને તો જાળ તમે ભાળો એમ શાક એક નો મોટા ભાઈ કાપું તો મુઈશું ભલે જરી જરી છે તોય ઉપાડી લો.
તોય મુંડી નાખું.
હા એમ તો કાંઈક જલ્દી હવાર દીને આજ ભાળી કેમ નહીં હુજી
રાતે ઊભી છી આપણને ગામમાં ચડાવ્યા, આ તગારો લેવા ન આવ્યા.
એમ નહીં સમજો પેલા એ રાતે કે ઊભી છે ને પછી બધા આઠ વાગ્યા સુધી હુજી ગઈ છે. આમ થાકી ગઈ મારા વાલા.
એક મસલો પેલા વેલા હરાવ્યા કે એનું શાક રાતે સોંપી દીધું છે એમ પછી.
હમ બેસી લઈ. હમ જોઈખું બેખું તો નહોતું પીડ્યું હતી પેટીમાં, પણ મતલબમાં વેઈ લીધું એમ. અને હાલો તો જઈ કન્ટિન્યુ ચાલ બંધ. તો ફેમિલી હમી છે ને બે જણા કન્ટિન્યુ હાલા જાય છે ને અમારે અહીંયા બંધન નાખવાનું એ જગ્યાએ પૂગી જશે ગાઈસ હાલતા હાલતા. અને અહીંયા જો હરિયા છે અમારે નાખેલા. અને હવે તાત્કાલિકમાં જેમ બને એમ પીળે પીળમાં બંધન નાખવાનું થાય છે. તો મારા વાલા કોકને બંધન નાખતા આવડતું હોય તો મારો સંપર્ક કરજો. દાડી આવવાનું છે, ઠેલ્યું કહેવાનું છે આપણે વે કરવાનું. પછી હરિયા હરખા નાખવાના છે વ્યવસ્થિત. કામ ઘણું છે એટલે કહું, આ તો કોક આવો તો કામ થઈ જાય મારે. આવા બાસકા ભરી ભરીને વેવાના, આ પોરનું પીડ્યું પણ આવા વેવાના છે આપણે ચાલીસથી સાઠ સિત્તેર. કાલે સાઠ સિત્તેર
હા, કામ હજી ઘણું છે અહીંયા હતી ઘેરે.
કામ એટલે એમની મારું બેટું કામ એક જરીએ પૂરું થતું નથી. કાલે સવારે માંડવી પાકશે એ ખેંચવી જો, ખેતરનું કામ ઘણું થાય. કાંઈ વાંધો નહીં, તમને હાલો બતાવી જાળ કેવી રીતે બાંધવા કા.
હા,
આમ જોવો ગાઈસ, આપણને જોવા મળી ગયું છે.
શું છે?
આ ઓલો છે ને એરું જેવું આવે છે. એ એ એ એ એ બાપા ભાગ્યો.
કેવું છે?
સો સો એ બાપા
તમારી પાસે આવી
પૂછ રોડું
એ ગડી ગડી ગઈ ચલ
વાહ તારી વાહ તારી વાહ તારી.
કેમ
સો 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 રિવર્સ મારી, રિવર્સ રિવર્સ આઈ જા વાહ બાપા, જો જાય જો જાય.
એ મોટું દેખાય.
સોની ભાઈ આમાં પછી આમ થતું હોય આવું બધું નથી ને દરિયામાં નો નો મારા વાલા બીક લાગે મને એટલે બીવું યાર. બહબાટી ધબધબાટી આપણે જાળ બંધન કરી દીધું શરૂ છે. આવી રીતનું જાળ છે, ઓલા આપણે બંધાઈ રહ્યું છે. અહીંયા છે ને શેરડો બાંધી દેવાના બે ભેગા કરીને, બરોબર. પછી એક વાર ઉપર રાખવા માટે તળણા બાંધશું મેં થર્મોકોલ બોલે તો આમાં તો હતા પણ ઠેરી નાખી દીધેલા ઝીણા ઝીણા. પછી એક વાર આમાં બાંધી દેવાની તળિયે આમાં નીચે, અને એક કરવામાં હોય ને દોરી એક અધર થાય ને એક હેઠી હેઠી રહે એટલે મચ્છી વટે વશમાં લી આપણી, એટલે કે આ જાળની. પછી જાળ પાસે આપણે લઈ લેવાની એમ કા એમાં થાય ને એવું બધું દેશી જુગાડ કરવું પડે આમાં.
હા હમ
તો મારા વાલા રત્નેશ્વર મહાદેવનું મંદિર દર્શન કરી લે તો પછી કહેતા નહીં કીધું નહીં એમ જોવા.
શરૂ છે કામ કા?
કામ તો કરવું જ પડે ને
તો જલ્દી રાખો,
જલ્દી એ ટીટમ ખાવા કઈ એમને ખવાય ગઈ તો.
એવું છે. આમ થાકી જાય તો મારા વાલા આવી રીતનો કંઈક થર્મોકોલ આવે, આવી રીતનું આપણે જાળ બાંધી તો આ છે ને ઉસી થાય એટલે અધેર, અને આ નીચે રહે એટલે તો આવી રીતનું જાળ થઈ જાય એટલે એમાં ગમે મચ્છી આવે એ ફસાઈ જાય. આવી રીતનું આખે આખું બાંધી દો. આ બે કટકા જે છે પણ એ પાછા બીજે બીજે બાંધવાનું છે, જગ્યા ફેરવીશું. અને મારા ઘરથી એટલા દૂર આવેલા છે ફેમિલી. આ મારું ઘર છે તો આ અહીંયા દેખાય ને, પછી અહીંયા છે મસબા. સરસ કામ શરૂ છે કા? કાં જાનોડી કામ શરૂ છે ને?
આવ હા, એક એક જાળ બંધાઈને કમ્પ્લીટ થઈ ગયું છે.
હટા સાબન કે ઘટા
હજી આપણે બે બાંધવાના છે. તો હાથમાં છે ને આપણે બધી બધી જગ્યાએ એક એક કટકો બાંધવાનો છે. પછી કાલમાં છે કે ઝા ટીટમ આવે ને ના બીજા હરડી દેવાના.
હિયા આમ ઠાકી દઈ ગો કો, આમ ઠાકી દઈ કો ગાઈસ, કોની કો એક કો શું કે પણ કઈ કહેવાનું થતું નથી એમ લાગશે કોકને, પણ કાંઈ વાંધો નહીં, મજા આવે ને તો આ કંઈક કહી દો અવશ્ય કહેતો, મજા તો આવે.
હમ
બીજું જાળ બાંધવાનું શરૂ કરી દીધું છે ફેમિલી, બહ બાટી ને ધબધબાટી. પછી કપડાનું કોઈ કંઈ કહેતા નહીં, કપડાને હમું નહીં જોવાનું, કામથી મતલબ રાખવાનો, જોવાથી મતલબ રાખવાનો, માણા હમું નહીં જોવાનું, એટલે કે આની હમું આની હમું કા કોક એમ કે લુગડા આમ રાખે ને તેમ રાખે ને, દરિયામાં છે ને કપડા વગરનું તો આવવાનું હોય બરાબર, એમ રાખીને ધંધો કરવો પડે અમારે, તવા ધંધો કરીએ.
હમ
આ તો તમે વીડિયા જોવો ને તમને બધાને ખબર પડી કે આવા લુગડા છે ને આમ દેખાય ને તેમ દેખાય ને, બાકી અહીંયા પણ પાંચ છ માણા વટતા હોય ને આવતા હોય ને જાતા હોય તો એ કપડા વગરના હોય તો હોય, કામ છે તો છે, ધંધો કરી તો કરી, એમાં હું કો કા.
હમ જો ને હવે મને દયા ખોટે મગજ ગરમ કરવામાં મારો મારે ને કઈ બોલવું.
આ તો કોમેન્ટ આવે છે કે તો હું કીધું, મેં કીધું મને મોજ આવી ગઈ તો પછી હું
ટોમેટો આવે એ કરે એને કરવા જો ને આવે એને આવવા જો
હા જાળ યાર શકે હલવાઈ ગયું હોય તાજે તાજું હોય તો લાંબુ કરતા જાય તો હલવાતું જાય, તો પછી શું થાય એ મારો રામ જાણે, બાકી તો કાંઈ ખબર નથી. બાંધવાનું શરૂ છે, ચાલો બાંધી દઈએ. એને એકને નથી કીધું મારા વાલા, બાકી કોમેન્ટ કરતા હોય એને કીધું હોય, અમુક એવા માણા હોય કે અમુક ખરાબ કોમેન્ટ કરતા હોય એના માટે હતી અમારો સવાલ. બાકી તો કામ શરૂ છે. અને ખરેખર દરિયામાં કાંઈ નવા કપડાં પહેરીને તો આવવાનું જ ન હોય, પછી કંઈ વ્યવસ્થિત કપડાં દરિયાની અંદર રહે જ નહીં યાર, પલ્લે આમ થાય તેમ થાય, આપણે ઊંચા રાખવા પડે, હેઠા રાખવા પડે, આમ થાય તેમ થાય, આડું અવળું બધું એડજસ્ટ કરવું પડે. દરિયાનો ધંધો કરતા હોય એમાં બાયું દરિયાનો ધંધો કરતી હોય એટલે તમને બધાને ખબર જ હોય કે બાયુથી વ્યવસ્થિત કપડાં ન રહે, શર્ટ અને બુશર્ટ પહેરતી હોય તો વ્યવસ્થિત રહે. પણ આ મેં કીધું એ પ્રમાણે પચાસ રૂપિયાનું બાયુનું જ પાટલું છે, એટલે કે છોકરીનું તો આ પહેરવું હોય તો ભલે પહેરે, પહેરવું બંધન નથી પછી પહેરવાનું હે.
નહીં. હમ હા
હલો કાસડો વાળીને વીડિયો બનવાનું કે ને ધોતી વાળાને કહી દઉં ભાઈ, એ વીડિયો અમારાથી એક નહીં થાય, એ અહીંથી નામ કંઈક નાખેલો હોય. પછી ધોતી વાળો વીડિયો મતલબમાં થાય નહીં, ખબર નહીં પડતી એમ એટલે હો. કા તને પડી ગઈ?
હા નહીં.
તને અહીંયા પડી ને? પડશે જ નહીં. અમને બે માં કે એ કાસડી વાળીને વીડિયો કરો કામનો, પણ કામ તો કરીએ છીએ દરરોજના માટે. કાસડી કેમ થાય ખબર નથી પડતી ગાઈસ. તો કન્ટિન્યુ કામ શરૂ છે. જાળ બાંધી દીધા છે અને એક બાકી છે છેલ્લું ત્રીજું, અને ત્રણ જાળ બાંધવાના છે. એ આને પછી નેક્સ્ટ વીડિયો આવશે, દરિયો ભરાશે પછી પાછો ખાલી થશે તે આપણે વીડિયો બનાવીશું. અને એથી બે જવાળનો બનાવીશું, બે વખત ભરાઈને બે વખત ખાલી થાય ને એવી રીતે. પહેલાં તો અત્યારે ભરાઈ જાય તો એ સાંજે ખાલી થાય તો એ સાંજે તમને બતાવીશું કેટલું શાક આવી. પછી પાછો દિવસે કાલ સવારમાં ખાલી થશે એવો બતાવીશું કેટલું શાક આવી. ને હવે જાય છે ત્રીજું જાળ બાંધવા. કન્ટિન્યુ કાંઈ હા એમ જ તે કે.
હા હા, બે ઝાડ આપણે મસ્ત મજાના બંધાઈ ગયા ને હવે જાય છે ત્રીજો ઝાડ બાંધવા. આપણે એક ઝાડ બાંધવાનું છે તો એ ફટાફટ બાંધી દઈએ, પછી જઈએ ઘેરે.
અને આજમાં તો ટેન્શન લેવાનું નથી, વીડિયો ભલે પાંચ કલાકનો થતો, પિક્ચર ભલે બની જાય, બાકી ઢીલું દેવાનું થતું નથી. ફેમિલી ફાઇનલી કન્ટિન્યુ આપણે બંધાઈ જશે ત્રણે ત્રણ જાળ. આમ બે બાંધ્યા રત્નેશ્વર બાજુ અને એક આ બાજુ બાંધ્યું. અહીંયા અમારો કેળો કહેવાય, કેળિયામાં બાંધ્યું, કેળીમાં એમ. અને આજનો વીડિયો હવે પૂરો કરી દેવાનો થાય છે. કેમ લાગે કે ખેંચવો?
હવે પૂરો કરી દઈએ. ઝાડ બંધાઈ જશે ને જાય ઘેરે ને તમને ટીટમ જોવા મળશે. પણ આના પછી વીડિયો આવશે. તો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને હાઈક કરવાનો ઓપ્શન આવી ગયેલો હોય તો હાઈક કરી દેજો. અને ચેનલમાં પહેલી વખત હોય ને તો સબસ્ક્રાઈબ તો ખાસમાં ખાસ કરજો, કેમ કે આપણે પચાસ કે ફટાફટ પૂરા કરવાના છે. તો બાય બાય, મળશું આપણે નવા વિડીયોમાં.
લિંક આપેલી છે એમાં જાજો પછી એ મારી નથી પણ આની છે કા.
હા, મારી ચેનલને સપોર્ટ કરજો પાછા બધા. લિંક આપેલી છે એમાં જાજો.
હમ હમ
Bye bye.
Hike, bye bye.